સુરત માં સામુહિક આપઘાતની ઘટના સામે આવી. લીંબાયત વિસ્તારમાં પરપ્રાંતીય પરિવારના ત્રણના મોત. પિતાએ બાળક અને પત્નીને ઝેરી દવા આપી પોતે ગળે ફાંસો ખાધો. આપઘાત કરવા પાછળનું કારણ અકબંધ. સમગ્ર મામલે પોલીસ લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ શરૂ કરી.
રૂમ નંબર 56, રુસ્તમ પાર્ક, ગલી નંબર 3, લિંબાયત. આ જગ્યાએ હાલમાં એક પરિવારને આત્મહત્યા જેવી વસ્તુ ધ્યાનમાં આવેલ છે. એ રીતની જે પોલીસને માહિતી મળેલ હતી, તો પોલીસે તાત્કાલિક જગ્યા પર આવી ચેક કરતા ત્રણ ડેડ બોડી અહીંયા અવેલેબલ છે, જેમાં સોમેશ ભિક્ષાપતિ જિલ્લા, ઉંમર વર્ષ 38, એની વાઈફ છે નિર્મલા સોમેશ, 32 વર્ષની છે અને એમનો 7 વર્ષનો દીકરો છે દેવઋષિ સોમેશ. આ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવેલ છે કે જે પતિ છે એ કોઈક કારણોસર એના દીકરાનું અને એની પત્નીનું ખૂન કર્યા બાદ પોતે હેંગ કરી દીધેલું છે અને પોતે સુસાઇડ કરેલું છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ત્યાંથી એક ચિઠ્ઠી મળેલા આવેલ છે અને એક મોબાઈલ રિકવર કરેલો છે. એ મોબાઈલની અંદર એને થોડા વિડીયો ઉતારેલા છે. એ હવે તપાસનો વિષય છે, કારણ કે એને પોતાની જે તેલુગુ લેંગ્વેજ કે પોતાની જે મૂળ ભાષા છે એમાં ઉતારેલા છે. પોલીસે પંચનામું કરી રિકવર કરી આગળની કાર્યવાહી કરશે.